ચોરી રાત ધમધમાટ પણ જવાબદારી નથી કાકરેજ તાલુકાની મોટા જામપુર અને આબલુણ વિસ્તારની બનાસ નદીમાં રેતી ચોરીનું મસ્ત મોટું રેકેટ ચાલી રહ્યું છે ત્યારે ખાણ ખનીજ પાલનપુર અને સ્થાનિક મામલતદારના આંખમીચામણા મીડિયામાં વારંવાર અહેવાલો પ્રસિદ્ધ થયા પણ તંત્ર ભર મોટા જામપુર અને આમલુણ ગામોની બનાસ નદી પટ પર વિસ્તારમાં ઢગલાબંધ ટાંચી મશીન દ્વારા રેતી ખનન ચાલી રહ્યું છે જેના અહેવાલો સોશિયલ મીડિયા અને પ્રિન્ટ મીડિયામાં વારંવાર પ્રસિદ્ધ થવા છતાં પણ આ રેતી ચોરો સામે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી પરંતુ બનાસકાંઠા કલેક્ટર જાતે તપાસ કરાવે તો આ વિસ્તારની બનાસ નદીનું કૌભાંડ બહાર આવે તેમ છે અત્યારે રાત દિવસ વિના રોયલ્ટી ઓવરલોડ ડમ્પરો રેતી ભરી દોડી રહ્યા છે જેના કારણે સ્થાનિક રાહદારીઓ પણ પરેશાન છે ડમ્પરોમાંથી ઉડતી ધૂળથી ખેતી પાકો પર પણ માઠી અસર પડે છે પરંતુ તંત્રને દેખાતું નથી અને શું કારણથી ખનન માફિયાઓને છાવરમાં આવે છે કે શું એ એક પ્રશ્ન છે અત્યારે ટન રેતી વિના રોયલ્ટી પાસ વિના રસ્તા પર દોડી રહ્યા છે જેના કારણે પાલનપુર ખાણખનીજ ખનીજ દ્વારા જો જામપુર ચોકડી પર એક પોસ્ટ ઉભી કરવામાં આવે તો સરકારને કરોડો રૂપિયાનો ફાયદો થાય જેમ કે કંબોઈ ચાર રસ્તા પાસે ખાન ખનીજ દ્વારા બે અધિકારી રાખી રોયલ્ટી પાસ ચેક કરવામાં આવે છે જેના કારણે એક પણ ડમ્પર રોયલ્ટી વિના નીકળતા નથી ત્યારે કંબોઈ પાસે રોયલ્ટી ચેક કરવામાં આવે છે જેના કારણે રેતી ચોરી કરતા ડાયવર્ટ થઈ મોટા જામપુર પણ રેતી ભરી ડંપરો બેરોકટોક દોડી રહ્યા છે પરંતુ અધિકારીઓની નજર નીચે ચાલતું રેતી કૌભાંડ કલેક્ટર બનાસકાંઠા બંધ કરાવશે તેવું આજુબાજુના રહીશોની માંગણી છે આ રેતી ચોરી બંધ કરાવવા માટે મામલતદાર પણ જવાબદાર છે તેમ છતાંય કેમાં કૌભાંડ ધમધમી રહ્યું છે અહેવાલ જયંતિભાઈ ઠક્કર કાકરેજ